નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાચી કેરીની ચટણી. આ કાચી કેરીની ચટણી તમે ભાખરી, પૂરી, પરોઠા કે થેપલા સાથે ખાઈ શકો છો અને આ ચટણી એટલી ટેસ્ટી અને મજેદાર બને છે કે શાકની પણ જરૂર પડે નહીં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ કાચી કેરીની ચટણી. કાચી કેરીની ચટણી બનાવવા માટે મેં અહીં એક કાચી કેરી લીધી છે અને તેને ધોઈ લીધી છે. આ કેરી વજનમાં બસો ગ્રામ છે. હવે આપણે સૌ પહેલાં તેની છાલ ઉતારી લઈએ. આગળ પાછળનો ભાગ આપણે કાઢી લઈએ. આખી કેરીની છાલ આપણે ઉતારી લઈશું. આ કેરીની ચટણી ટેંગી અને તીખી બહુ સરસ લાગશે અને સિઝનમાં કાચી કેરી અત્યારે આવી રહી છે, તો આ રીતે નવી નવી રેસીપીઓ કાચી કેરીમાંથી કરીએ તો હેલ્થનો લાભ પણ મળે, નવું નવી રેસીપીઓ ખાવા પણ મળે અને અલગ અલગ સ્વાદ બધાને ચાખવા મળે. આખી કેરીમાંથી આપણે છાલ આ રીતે કાઢી લઈએ. ઉનાળામાં આમ પણ કેરી સારી. કેરી ખાવાથી કાચી કેરી જો ખાઈએ ને તો લૂ ના લાગે. અત્યારે તડકો પણ ખૂબ પડી રહ્યો છે, તે લૂથી પણ બચી શકાય. છાલ દૂર કરી લીધા પછી હવે આપણે ખમણીની મદદથી ખમણી લઈશું. જુઓ, આનાથી ઝીણું ખમણ પણ તમે કરી શકો અને મોટું ખમણ પણ કરી શકાય. કેરી જ્યારે ખમણાવા આવે ત્યારે આવી ગોટલી હોય છે, તો ગોટલી એડ કરવાની નથી. આ ગોટલી કડવી હોય છે, તો ગોટલી અત્યારે કૂણી હોય છે. જુઓ, જરા પણ કઠણ હોતી નથી, તો આ ગોટલીને આપણે કાઢી લઈએ અને જે આ ટુકડા વધ્યા હોય ને તેને પણ આપણે ખમણી લઈએ, અથવા એમ થાય કે ખમણી લાગી જાય તો નાના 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 ટુકડા પણ કરી લેવાય. જો આ વધે ને ભાગના. આ કામ સાવધાનીથી કરવું પડે, છેલ્લે રહેલી હોય ને તો હાથમાં વાગી જવાની બીક લાગે, એટલે એકદમ બારીક ટુકડા કરી લેવા.
વધેલા ભાગના હું નાના ટુકડા કરી લઈશ. હવે આપણે ચટણી બનાવવાની પ્રોસેસ કરીએ. કેરી ખમણી લીધી છે, પણ આ કેરીમાંથી આપણે પાણી કાઢવાનું નથી. હવે આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. અહીં લીધી છે મેં મગફળી. આ શેકેલી મગફળી છે અને તેના છોતરા કાઢી લીધા છે. એક ટેબલ સ્પૂન છે. એક ટેબલ સ્પૂન તલ, બે લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો, સાતથી આઠ કળી લસણની, મીઠા લીમડાની ડાળી, ફુદીનો અને કોથમરી. ફુદીનો એક વાટકી છે અને કોથમરી એક વાટકી છે. અહીં લીધી છે આપણે એક મિક્સર જાર, તેની અંદર આપણે સિંગદાણા ઉમેરી દઈએ, સફેદ તલ એડ કરી દઈએ. થોડા બચાવીને રાખશું, એનો ઉપયોગ આપણે પછીથી કરીશું. મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ, આદુના ટુકડા, લસણના પણ ટુકડા ઉમેરી દઈએ, મરચાંના ટુકડા કરીને ઉમેરી દઈએ, ફુદીનો ઉમેરી દઈએ, કોથમરી ઉમેરી દઈએ. ત્યાર પછી કેરીનું છીણ ઉમેરીએ. અહીં નાની બરણી લીધી છે મેં, એટલે કોથમરી અને કેરી છે હું વચ્ચે વચ્ચે પીસતી જઈશ અને નાખતી જઈશ. હવે આપણે પીસતા જઈએ અને જરૂર પડે તો પાણી એક બે ચમચી એડ કરીશું. ચટણીની અંદર એક વખત પીસાયા પછી મેં બાકીનું ખમણ અને કોથમરી ઉમેરી દીધી હતી અને પીસી લીધું હતું. હવે આપણે ઉમેરીશું સ્વાદ મુજબ મીઠું, એક ચમચી સંચળ પાવડર, બે ચમચી ખાંડ. અહીં મેં બે ચમચી પાણીનો ઉપયોગ કરેલો હતો પીસવા માટે. ફરીથી આપણે મિક્સર જાર બંધ કરી અને એક વખત ચલાવી લઈએ. જુઓ, ચટણી અહીં સારી રીતે પીસાઈ ગઈ છે અને તેમાં બધા મસાલા આપણે એડ કરી દીધા છે, પણ હજી એક પ્રોસેસ કરવાની બાકી છે, જેથી વિડીયોને છેલ્લે સુધી જોજો. હવે આ ચટણીને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ.
તૈયાર થઈ ગયેલી કાચી કેરીની ચટણીને આપણે એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લીધી છે. હવે આપણે એડ કરીશું તેમાં વઘાર. તેના માટે મેં એક ચમચી તેલ ગરમ કરવા મૂક્યું હતું. તેલ ગરમ થઈ ગયું છે અને તેમાં આપણે અડધી ચમચી રાઈ, અડધી ચમચી હિંગ અને બાકી રાખેલા તલ છે તેને એડ કરી દેશું અને સાથે લીમડાના પાન. અને હવે આ વઘારને આપણે ચટણી ઉપર સ્પ્રેડ કરી દઈએ. તૈયાર થઈ ગઈ છે કાચી કેરીની ચટપટી, ટેંગી અને મજેદાર ચટણી. કાચી કેરીની આ ચટણીનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.